નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ કાઠિયાવાડી મરચાંનો સંભારો બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ Testy એવો કાઠિયાવાડી મરચાનો સંભારો.
એકદમ ઝડપથી બનતો અને ખાવામાં ખૂબ જ સ્પાઇસી અને Testy એવો મરચાંનો સંભારો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બસો ગ્રામ જે દેશી મરચાં આવે છે, મીડિયમ તીખા પણ નહીં અને મોળા પણ નહીં, મીડિયમ આવે છે તે અહીંયા લીધા છે અને એકદમ ફ્રેશ મરચાં લેવાના છે. મેં ધોઈ અને કપડાથી લૂછી કોરા કરી અને અહીંયા લીધા છે. એક ચમચી રાઈ, એક ચમચી સૂકી મેથીનો અધકચરો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, એક ચમચી નમક અને એક ચમચી હળદર અને જરૂર મુજબ આપણે તેલ લેવાનું છે, બે ચમચી, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ સ્પાઇસી અને Testy એવો મરચાંનો મરચાંનો સંભારો બનાવવા માટે આપણે અહીંયા જે મરચાં લીધા છે તેને આવી રીતે આપણે સમારવાના છે.
Sambharo.
તો આવી રીતે મરચાંની દાંડલી કાઢી અને આવી રીતે વચ્ચેથી બે પાર્ટ કરી મરચાંના અને આવી રીતે પાછા વચ્ચેથી બે પાર્ટ કરીને આવી રીતે ચાર પાર્ટ કરી અને આપણે મરચાં સમારવાના છે. અહીંયા હું મરચાંની ચિપ્સનો સંભારો બનાવીશ. તો આપણે આવી રીતે બધા જ મરચાંને ચિપ્સમાં સમારી લેશું. અહીંયા મેં બધા જ મરચાંને ચિપ્સમાં સમારી લીધા છે અને મેં મરચાંને બી સાથે સમાર્યા છે, જેથી મરચાંમાં થોડો સ્પાઇસી ટેસ્ટ રહે. જો તમને સ્પાઇસી મરચાંનો સંભારો પસંદ ના હોય તો તમે અંદરના બી અને જે નસો હોય તે કાઢીને પણ સંભારો બનાવી શકો છો, તો પણ Testy લાગે છે. પણ જો થોડો સ્પાઇસી બનાવવો હોય તો બી સાથે જ મરચાં રાખવા, જેથી ખૂબ જ Testy સંભારો બને. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે સંભારાનો વઘાર કરવાનો છે. તો એના માટે હું અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેનને ગરમ કરવા માટે રાખી દઈશ અને એની અંદર બે ચમચી તેલ એડ કરી દઈશ અને તેલને પણ ગરમ કરવા માટે રાખી દઈશ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા જે મેં એક ચમચી રાઈ લીધી હતી તે તેલની અંદર એડ કરી દઈશ. અહીંયા જે મેથી, સૂકી મેથીનો પાવડર મેં લીધો હતો તે પણ એડ કરી દઈશ. અહીંયા ચપટી હિંગ મેં લીધી હતી તેને હું એડ કરી દઈશ. અહીંયા આપણે હળદર લીધી હતી એક ચમચી તે એડ કરી દઈશ અને અહીંયા જે મેં નમક લીધું હતું તેને પણ એડ કરી દઈશ. નમકને હળદર તેલમાં એડ કરવાથી આપણા સંભારાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. તો હવે આપણે જે મરચાં સમાર્યા હતા તે એડ કરી દઈશું અને ચમચા વડે આપણે એને તેલની અંદર મરચાંને મિક્સ કરી લઈશું. બધે જ હળદર, નમક, મસાલો જે છે આપણો તે બધો મરચાંની અંદર લાગી જાય તેવી રીતે આપણે એને ચમચા વડે મિક્સ કરવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પછી જ પકવવાના, જેથી એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને પકાવો તો ધીમે ધીમે પાકે તો એ ખૂબ જ મસ્ત પાકી જાય અને ઝડપથી પાકી જાય એટલા માટે. તો આવી રીતે આપણે ચમચા વડે ચલાવી લઈશું અને બધે જ મસાલો લાગી જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. અહીંયા આપણા મરચાંના બધા જ મરચાંમાં મસ્ત મસાલો લાગી ગયો છે અને આપણા મરચાંનો સંભારો અડધો પાકવા આવ્યો છે. તો આવી રીતે આપણે એને ચમચા વડે ચલાવતા ચલાવતા પકાવવાનો છે, ઉપર નીચે કરતાં કરતાં, જેથી બધી બધા જ મરચાંની ચિપ્સ મસ્ત રીતે પાકી જાય અને આપણો સંભારો ખૂબ જ Testy બને. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. જો તમે મરચાંનો સંભારો જ્યારે પણ બનાવો ત્યારે જો તમને આ દેશી મરચાં ના મળે ને તમને કોઈ દેશી મરચાં ના હોય તો એ તીખા વધારે હોય છે, એટલા માટે કોઈ બીજા મરચાં હોય ત્યારે તમે સમારો ત્યારે એની હાથમાં બંને હથેળીમાં તેલ લગાવી અને પછી મરચાં સમારશો તો તમારા હાથમાં તીખા સહેજ પણ નહીં બેસે, એટલે તમારા હાથ તીખા નહીં થાય એવી રીતે સમારવાના તમારે મરચાં. તો અહીંયા આપણો મરચાંનો સંભારો પાકી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે જે ધાણા જીરું પાવડર એક ચમચી લીધો હતો તે એની અંદર એડ કરી અને આપણે એને મિક્સ કરી લઈશું. મરચાંના સંભારામાં ધાણા જીરાના પાવડરનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે, તો એ જરૂરથી એડ કરવો. તો અહીંયા મેં ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે. તો હવે આપણે મરચાંના સંભારાને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. કાઠિયાવાડી સ્પેશિયલ અને એકદમ સ્પાઇસી અને ખૂબ જ Testy એવો મરચાંનો સંભારો તૈયાર છે. આ સંભારો તમે ડેઇલી રૂટીન જમવામાં બનાવી અને ખાઈ શકો છો. તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે. તો તમે પણ આ સંભારો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો સંભારો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.